હવે આ ભાજપ સરકારને હું એ કહેવા માગું છું પેલા તો દોઢ મહિને આ યાદ કેમ આવ્યા કે દોઢ મહિને એને એમ કીધું કે ને મળવા જાય તો ત્યાં લગી આ બધા ભાજપના ધારાસભ્ય કે એના આગેવાનો પ્રમુખ એ બધા ક્યાં હતા અને બીજા નંબરમાં જેથી આ રાજકોટ બંધ કર્યું તેથી ભાજપવાળાએ પોલીસ પર દબાણ કરી અને તમામને ફોન કરાયા પીએસઆઈના પોલીસ વાળા કે અહીંયા ન જાતા અહીંયા ન જાતા કે શું કામ ભાઈ ન જાતા કોઈ તમારા બાપની બીક લાગે છે અમને અને તમે કેમ ભણ તમારામાં તાકાત હોય તો હું અનુરુજસિંહ પી જાડેજા ગામ ખાખરા તાલુકો ધ્રોલ ને જિલ્લો જામનગર મારા નંબર હે નવાણું હાથ એકતાલીસ પચીસ એક આડત્રીસ મને ડાયરેક્ટ ફોન કરો જો અસલ તમારી માય હુંઠ ખવરાયું હોય તો તમે વાયા વાયા કેમ બધા ફોન કરો છો હવે તો તમારા ગયા હોત તો તમને ખબર પડે કે આમાં શું આને આની હાલત હોય તમે કેમ બધાને ફોન કરી કે દાબમાં લેવા માંગો છો તમે ભીનું હં માંગો હો કે તમારામાં તહેવાર નથી તારા નમાલીના પેટના અને બીજું અમે સીએમ સાહેબ ને મળ્યા તો સીએમ સાહેબ ને મેં રજૂઆત કરી કે સાહેબ અમે રાજકોટથી ગાંધીનગર લગી છી તો અમારે ફોર વ્હીલર આવી તો અમે પીયુસી નો હોય તો પીયુસી ની તપાસ કરે વીમો નો હોય તો એની તપાસ કરે લાયસન્સ નો હોય તો એની તપાસ કરે તો કા અમારે દંડ ભરો પડે કાંઈ અમારી પાસે ધોળ કરે તો એ વસ્તુની જો તમને રોડ ઉપરની ખબર હોય આ વ્યક્તિ નીકળે આની પાસે કાંઈ નથી તો આ વસ્તુ તમને ખબર નથી આમાં કેટલો ભટ્ટાચાર હાલે છે આ બધું રૂપિયા ખાઈને જ ચાલે તમને બધી ખબર હે તો એની પાસે કેમ તમે એને ઉકાઈ કરતા નથી કાર્યવાહી જરાય સંતોષ નથી મુખ્યમંત્રીને મેં આ કીધું ને તો એની પાસેનો જવાબ પણ નહોતો એને એ બોલી ન હોય કે અમે આ વસ્તુનો તમે કહો અહીંયા પોગી તે લગી માં થાય છે તો કે ના ના એ બરોબર હે તો તમારી પાસે એને તાકાત નથી વસ્તુ બંધ કરાવવાની તો આનો નિ દેવરાવાની તમારી તાકાત છે બીજા નંબરમાં માં હર્ષસંઘવીને પણ મે કીધું કે અહીંયા તમે કહો છો કે ગુજરાતમાં દારૂબંધી છે તો અહીંયા બીયર અને ઇંગ્લિશનો પણ જથ્થો નીકળો તો એની એની કોઈ કઈ તમે કાર્યવાહી કરી નથી ઈ લઈ આવ્યો ક્યાં કોણ લઈ આવ્યું તો એને એને પણ આપને જવાબ કઈ નો આપી ગયા હવે કાર્યવાહી તો આને કડકમાં કડક સજા કરે અને અમારી માંગણી બાર મુદ્દાની છે એ બારે બાર મુદ્દા અમલમાં લઈ આવી અને એને ઝડપથી એને સજા કરે છે અમને એવું કઈ લાગતું નથી એ પણ એક શબ્દ બીજું કઈ બોલે નથી ખાલી એટલું બોલ અમે સાથે છે એ સાથે હોય તો સત્તાધારી પક્ષને શું વારો એક ફોન માં બધું મંડે થાવા કે ભાન આ મંડો કરવા તો એનો હજી કઈ તૈન તૈન થી થયા હજી કોઈ કોઈનો પછી અહીંયાથી નીકળ્યા પછી કોઈને કઈ ફોન આવ્યા નથી અને અહીંયા ગયા તો અમને વિડીયો કોન્ફરન્સમાં મળવાની અને બીજાને બધાને ના પાડી હતી આપણને તો ના નથી મને નતો કોઈનો ફોન આવ્યો પણ અમુક ઘણાને ના આવી હતી કે ભાઈ તમે વિડીયો કોન્ફરન્સમાં એ ન જાતા ય નો આમ કરતા ત્યાં જવાની મનાઈ હે હું એક જ વે બાકી કોઈને અહીંયા એની ગાડી જ નહોતી એની ગાડીમાં લઈ ગયા હતા હું તો મારી પ્રાઇવેટ ગાડી લઈને ગયો હતો અને અહીંથી બહાર આવ્યા પછી ભાજપના અમુક લોકોના ફોન આવ્યાના અમારા જામનગર જિલ્લાથી જે ભાજપ પ્રમુખ છે એમનો પણ મારી ભેગા જે મારા ભાઈભાજ હતા એનામાં ફોન આવ્યો કે તમે જામનગર વાળા કેમ કે અહીંયા ગયા વિટિયા સામે અને કેમ આમ કર્યું તો શું ભાઈ તારા બાપની એમને બીક લાગે છે રમેશભાઈ મુંગરાને હું કેવા માંગુ છું ભાજપ પ્રમુખ જામનગરના કે તારા બાપની બીક લાગે છે તારામાં તાકાત હોય તો મારા નંબર ઉપર ફોન કરીને કે તમે કેમ અહીંયા ગયા તાય તું બીજાને કેમ ફોન કરીને કહેશો તારો છોકરાને ખાલી એક દિવાળી તમે કીધો આંગળી ઉપર તો તને ખબર પડે કે આનું શું થાય અને સીએમ સાહેબના દીકરાને હમણાં મજા નહોતી તો હળી કરી મેં કીધી અને જાવું પડે એવું નથી કે આપણે ન જાય પણ એ જ રીતના અમારા દીકરા હોય ને તો એ એને ખબર હોવી જોઈએ કે આનો આપણે તાત્કાલિક નિર્ણય લેવો જોઈએ આ તો બધાય શું રૂપિયા ખાય અને ભીનું અંકેલો જ માગે છે આ ભાજપ સરકાર મારું નામ ચંદુભાઈ ડોસાભાઈ કાથડ આશાબેનના પપ્પા છે હું અમે મેં ગયા એટલે અમને કોઈ ભોળતા જ નહોતા કે પીડિત પરિવાર છે કે કોણ છે એ અમે અમારી રીતે બેહી ને એ આવ્યા એટલે બધા ઊભા થયા વાતચીત હવ હવની રીતે કરી એને પૂછ્યું નહોતું અમને અંદર કે કોણ પીડિત પરિવાર છે કે કોણ ઓલું છે બરાબર પછી વાત એકબીજા બધી વાત રાખી એટલે હું ઊભો થઈને વાત કરી મેં કે સાહેબ એક ભાઈ હતા મારા મોરબીના એને વાત કરી કે સાહેબ આમાં તો જણા છે આમાં ગેમ ઝોનમાં આ ઇઠાવીસ કેમ બતાવે તો ઓલો આમ બેઠા હતા એને સાહેબે કીધું આ ગૃહમંત્રીએ એ કે તમારી પાસે સબૂત શું છે બરાબર ઓલા ભાઈને કહે એટલે હું બેઠો થયો હું બેઠો તો એને કીધું કે સાહેબ હું ત્યાં રોજ જતો હતો ને ત્યાં કેટલા દિવસથી આવા બનાવ બનતા ત્રણ ચાર ફેરા આગ લાગી તોય ધ્યાન ન દીધું પાંચ છ ફેરા આ ચાર પાંચ મહિનાથી ચાર પાંચના હાથ ભાંગી ગયા તોય હવે ધ્યાન ન દીધું ને આ દોઢ મહિનાથી વેલ્ડિંગ કામ ચાલુ હતું બરાબર ને આ પાસે ડીઝલ ને પેટ્રોલના ટેન્ક પડ્યા હતા ને થર્મહોલના થપ્પા પડ્યા હતા વેલ્ડિંગ કામમાં આગ લાગીને તાત્કાલિક બ્લાસ્ટ થયો બરાબર ને જો આ હું બનાવ ન બનાવ ને ખોટું ન કર્યું તો રાતે ને રાતે શું કામ ભેગું કર્યું તો મને કે તમે બે હિજ આવી કે તમારે વાત નથી કરવી તો વાત નથી કરવી તો અમને તેડાવ્યા શું કામ આ હાથ સંગ્રીમે બરાબર હા એ કહે તમે બે હિજ તો હું ત્યાં ધીરે બોલો એના ધારાસભ્યને બધાય સાંભળતા મુકો જો અમને અહીં તેડાવ્યા

બસ વાતમાં કંઈ ઈ તો બોલાત નથી આશ્વાસન દેવા માટે એમ કીધું કે હા અમે આમાં આગળ વધશું કે ના દેવરાશું પણ ન્યાય જોરવા એને કંઈ લેખિતમાં અમને આપ્યું નથી અમને બોલવા ન દીધો તો પછી લેખિતમાં કંપુર આપવાના છે એ બધા ખોટા છે આ છે અમને સેતરીન લઈ ગયા ભાજપ બાજકવારા બજાય ખોટું બોલે આપની સમક્ષ પીઆરપી ગેમિંગ ઝોનમાં જેમને પોતાના પરિવારના સગશ્યો घुમાવ્યા એ સ્વજનોએ પીડિત પરિવારોએ પોતાની વ્યથા તમારી સમક્ષ રજૂ કરી દોઢ મહિના સુધી રાજ્યની સરકાર રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીનો ઉપેક્ષાનો ભોગ બનેલા પીડિત પરિવારો સાથે કેવું નિમ્ન કક્ષાનું અને બેહુદું વર્તન કરવામાં આવ્યું કેવી નિર્લજ્જતા પૂર્વક એમનો ઉપહાસ કરવામાં આવ્યો એમની હાંસી ઉડાવવામાં આવી એની વાત પીડિતાના મુખ્ય આપ સૌ પત્રકાર મિત્રોએ સાંભળી દોઢ મહિના સુધી ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો ધારાસભ્યો સાંસદ સભ્યો પક્ષના વિવિધ પદ ઉપર બેઠેલા માણસોમાંથી કોઈને પણ એ જનેતાના આંસુ લૂછવાનું મન ના થયું જેને પોતાના દીકરાની લાશ નહીં અવયવો અને અંગોના ટુકડાઓ તમે આપ્યા છે અને દોઢ મહિના દરમિયાન માનીએ રાહુલ ગાંધીજીએ એમની સાથે ઝૂમ કોલ ઉપર વાત કરી ત્રણ દિવસના રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિના સાથીઓએ ઉપવાસ કર્યા પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કર્યો રાજકોટ શહેર રાજકોટના સમજદાર વેપારી દુકાનદાર નાગરિકોએ બંધ રાખ્યું અને ફરી એકવાર રાહુલજી રૂબરૂ મુલાકાત બાદ એવી બાહેધરી આપી કે તમને ન્યાય મળે ત્યાં સુધી અમે તમારી પડખે રહીશું અને અનુકૂળતા મળી તો દેશની પાર્લામેન્ટમાં પણ તમારા આ ન્યાયના પ્રશ્નને ઉપાડીશું એ બાદ જ રાજ્યના ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને પીડિત પરિવારોની યાદ આવી એટલે આ દેશની સંસદમાં ગુજરાતની ભાજપ સરકારની ભૂમિકા એક્સપોઝ થવાની છે એવી બીકના પગલે કોઈ સાચી લાગણીથી પ્રેરાઈને પીડિતોને મળ્યા નથી જેમ આશાબેન કાથડના પિતા ચંદુભાઈ કાથડી કીધું કે એમની મજાક અને મશ્કરી કરવામાં આવી છે એ બોલવા માટે ઊભા થયા તો એમને ચૂપ કરી દીધા એમને બોલવા ના દીધા આ બાર જેટલી માગણીઓ જે પીડિત પરિવારો રજૂ કરી એમાંથી એક પણ માગણી સંતોષવાની ગેરંટી નહીં આપી કશું જ એમને લેખિતમાં બાહેધરી કે ખાતરી નથી આપી તો સવાલ એ થઈ રહ્યો છે કે આ ગરીબ પીડિત પરિવારોની દોઢ મહિના બાદ તમે શા માટે હાંસી ઉડાવી રહ્યા છો આ પીડિત પરિવારોની એટલી જ માગણી છે કે એમને નોન કરપ પ્રમાણિક અધિકારીઓ અધિકારીઓ જોઈએ તપાસ ટીમમાં વળતરની રકમ વધે ફાસ્ટ્રેગ કોર્ટમાં એમનો કેસ ચાલે શા માટે તમે હજી પીડિતોને આ પ્રમાણે વર્તન કરી રહ્યા છો જે પીડિત પરિવારો પિસ્તાલીસ ડિગ્રીની ગરમીમાં રાજકોટ શહેર બંધ કરવા પત્રિકા લઈને રજોડવું પડે એ પોતે જ પીડિત પરિવારો કહે એ પ્રમાણે રાજ્યની સરકાર માટે શરમનો વિષય હોવો જોઈએ એટલે આ રાજ્યની સરકાર એ પીડિતોના મુદ્દે બિલકુલ પણ ગંભીર નથી રાજ્યની સરકાર ગુરુમંત્રી મુખ્યમંત્રી એ પીડિતોને ન્યાય આપવા માંગતા નથી એટલે ના છૂટકે અમે બધાએ એક નિર્ણય કર્યો છે અગાઉની જાહેરાત મુજબ કે આવનારા ટૂંક સમયમાં મોટાભાગે એક ઓગસ્ટથી મોરબીથી શરૂ કરીને એક ન્યાય યાત્રાનો પ્રારંભ કરીશું મારા સાથી લાલજીભાઈ એ મુદ્દે વિગતવાર વાત કરશે પણ એ વચ્ચે એક નાનકડો મુદ્દો કહી દઉં કે ગઈકાલે ઉના કાંડના આઠ વર્ષ પૂરા થયા અને આજે સવારે ઉનાકાંડમાં ભોગ બનનારા વશરામભાઈ સરવૈયાનો મારી પર ફોન હતો કે નામદાર ગુજરાત હાઈકોર્ટના આદેશને પગલે ચાર એસઆરપીના કોન્સ્ટેબલો ચાર એસઆરપીના જવાનો અને બે કોન્સ્ટેબલો એમ છ પોલીસ કર્મીનું જે રક્ષણ આપેલું એમાંથી કોઈ જ કારણ બતાવ્યા વગર અચાનક ગઈકાલે મોડી રાત્રે ચાર એસઆરપીના જવાનોનું રક્ષણ હટાવી લીધું છે હવે ઉલ્લેખનીય છે કે એકાદ દોઢ મહિનામાં ઉનાકાંડનો ચુકાદો આવવાનો છે એટલે ઉનાકાંડના પીડિતોને લડવાની હિંમત મળે એ વાત તો દૂર રહી એમનો હોંસલો એમનો મોરલ સ્પિરિટ એમનો નૈતિક જુસ્સો તૂટી જાય એવા બધાશયથી રાજ્યની સરકારે આ એસઆરપીના જવાનોની સિક્યુરિટી પણ હટાવી દીધી છે આ રાજ્યની સરકારની પીડિતો માટેનો ચુકાદો આવવાનો છે એટલે ઉનાકાંડના પીડિતોને લડવાની હિંમત મળે એ વાત તો દૂર રહી એમનો હોંસલો એમનો મોરલ સ્પિરિટ એમનો નૈતિક જુસ્સો તૂટી જાય એવા બધાશયથી રાજ્યની સરકારે આ એસઆરપીના જવાનોની સિક્યુરિટી પણ હટાવી દીધી છે આ રાજ્યની સરકારની પીડિતો માટેની ભૂમિકા છે વધુમાં કેટલાક પત્રકારો જે સતત બોલ્ડ બનીને મજબૂતાઈથી આ મુદ્દા ઉપર લડી રહ્યા હતા અગ્નિકાંડના મુદ્દે રાજ્યની સરકાર અને પોલીસની ભૂમિકાને એક્સપોઝ કરી રહ્યા હતા એવા પત્રકારોની ઓફિસમાં પણ દરોડા પાડી ઓફિસ સીલ કરવામાં આવી છે અને રાજકોટના મીડિયાને પણ પોલીસ કમિશનર કચેરી દ્વારા બેન કરવામાં આવેલું આ બધું તાનાશાહી અને દાદાગીરીવાળું રાજ્યની સરકારનું વર્તન છે એટલે મુદ્દે પીડિતોને ન્યાય નથી આપવો એટલા માટે પીડિતોને ડરાવવા ધમકાવવા એમના ઘરે પોલીસ મોકલવી રાજકોટના પથિકાશ્રમના સર્કિટ હાઉસમાં જીગ્નેશ મેવાણી કેમ રોકાયા છે કેટલા દિવસથી રોકાયા છે સામાર્ટ્ય ત્યાંથી રાહુલ ગાંધીને ઝૂમ કોલ કર્યો એની સીએમોમાંથી ઇન્કવાયરી પણ થઈ છે આ બધું દેખાડે છે કે રાજ્યની સરકારને પીડિતો માટે કોઈ જ લાગણી નથી બચી ન્યાય નથી આપવા માગતા અને એટલા માટે અમે ન્યાય યાત્રાનો પ્રારંભ એક ઓગસ્ટથી કરવાના છીએ મારા સાથી અને સેવાદળના રાષ્ટ્રીય પ્રમુખ માન્ય લાલજીભાઈ એ મુદ્દે વિગતવાર ચર્ચા કરશે લાલજીભાઈ